ગેટ પર પોતાના શરીર પર ડીઝલ છાંટીને આત્મદાહનો પ્રયાસ કર્યો હતો. જોકે ઘટના સ્થળે હાજર પોલીસે પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી અને મહિલાઓને આમ કરતા અટકાવી હતી. જાણો શું છે સમગ્ર મામલો આ અહેવાલમાં. કટિહાર જિલ્લામાં એક વિચિત્ર સ્થિતિ સર્જાઈ, જ્યારે 10 આદિવાસી મહિલાઓ હાથમાં ડીઝલની બોટલો લઈને કલેક્ટર ગેટની સામે બેસી ગઈ અને પોતાના પર ડીઝલ રેડવા લાગી હતી. રડતી મહિલાઓએ સામૂહિક આત્મદાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. જમીન વિવાદમાં મહિલાઓએ આ પગલું ભર્યું હતું. કટિહારના આસિસ્ટન્ટ પોલીસ સ્ટેશન વિસ્તારની ઓફિસર કોલોનીમાં રહેતી આદિવાસી મહિલાઓએ કલેક્ટર કચેરીના ગેટ પર સામૂહિક રીતે આત્મદાહ કરવાનો પ્રયાસ કર્યો હતો. તેમને માર માર્યો અને ઘર તોડી નાખ્યું. બે ઘર બનાવી કબજો જમાવી લીધો, જેની ફરિયાદ પીડિત મહિલાઓએ મદદનીશ પોલીસ સ્ટેશનમાં કરી હતી, પરંતુ તેમની વાતને અવગણવામાં આવી હતી. ત્યારબાદ તમામ મહિલાઓ મુખ્ય દ્વાર પર બેસી ગઈ હતી અને કલેક્ટર કચેરીમાં અને ડીઝલ છાંટીને આત્મહત્યાનો પ્રયાસ કરાયો હતો. ઘટના બાદ વહીવટી વિભાગમાં દોડધામ મચી ગઈ હતી. વરિષ્ઠ અધિકારીઓએ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને વ્યક્તિને ઓલવીને શાંત પાડ્યો હતો, પરંતુ આ ઘટનાથી ક્યાંક ને ક્યાંક પ્રશ્ન ઊભા થાય છે. આત્મહત્યાના પ્રયાસ પાછળ અધિકારીઓની મિલીભગત છે કે કેમ? વહીવટી મંજૂરી વિના જ કરચોરો જમીન પર કબજો જમાવી ગયા હતા, તેવા અનેક સવાલો છે જે તપાસ બાદ સ્પષ્ટ થશે. હાલ તમામ મહિલાઓને સમજાવી યોગ્ય કાર્યવાહી કરવાની ખાતરી આપી છે. સામૂહિક આત્મવિલોપનના પ્રયાસથી ખળભળાટ મચી ગયો છે. શહેર પોલીસ ઘટના સ્થળે પહોંચીને મામલાની તપાસ શરૂ કરી હતી. આ ઘટના બાદ કલેક્ટર કચેરી પાસે કલાકો સુધી હોબાળો મચી ગયો હતો. મહિલાઓએ મુખ્ય ગેટ બ્લોક કરી હંગામો મચાવ્યો હતો અને બોટલમાં રાખેલ ડીઝલ પોતાના શરીર પર છાંટવાનું શરૂ કર્યું હતું. એવું કહેવાય છે કે તમામ મહિલાઓ ઓફિસર્સ કોલોનીની રહેવાસી છે અને વર્ષોથી કોઈ જમીન પર પોતાના મકાનમાં રહેતી હતી. પીડિતાના કહેવા પ્રમાણે કેટલાક માફિયાઓ 2-3 દિવસથી જમીન ખાલી કરવાની ધમકી આપી રહ્યા હતા અને સવારે તેઓ આવીને ઘરનું તાળું તોડીને બધો સામાન લઈ ગયા હતા. સવારે 7 વાગ્યે અમારા પર હુમલો થયો. અમે જીવ બચાવવા સ્થળ પરથી ભાગી ગયા. અનિકેત સિંહ, જનાર્દન યાદવ, શ્યામ યાદવ અને મુકેશ યાદવે આ કર્યું છે. અમને જમીન ખાલી કરવા માટે કહેવામાં આવી રહ્યું છે અને ધમકી આપવામાં આવી રહી છે. પીડિતાએ વધુમાં કહ્યું કે જમીનની રસીદ મારા સંબંધીના નામે આપવામાં આવી છે. 2022 અને 2023માં પણ અમારી સાથે મારપીટ કરવામાં આવી હતી. અમને બધાને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે અમે ફરિયાદ લઈને એસપી પાસે ગયા ત્યારે તેમણે અમને કાર્યવાહીનું આશ્વાસન આપ્યું હતું, પરંતુ અમે ક્યાંય કોઈ સાંભળતું નથી. પોલીસ કર્મીઓ પણ નીચલી જાતિના લોકોને કચડાવવાનો પ્રયાસ કરી રહ્યા છે.
सर, सुबह 7 बजे का टाइम है सर। 7 बजे हम लोग सबको चौका बर्तन काम करते हैं और खाते हैं सर। कितना मुश्किल से घर द्वार बना के रहते हैं सर। वहाँ पे ऊपर से जबरन हम लोग को 2-3 दिन से हम लोग को धमका रहा था।
वही ये क्या बोलते हैं, अनिकेत यादव सर। और हम लोग अनदेखा करके रहते हैं। हम लोग अपना पूर्वज का खेत है पे और हम लोग वहाँ पे हमेशा से रह रहे सर। हम लोग का पूर्वज से वहाँ पे रहते हैं सर। और हम लोग सुबह में सब लोग काम पे निकल गए थे सर। वहाँ पे घर में अकेले दीदी थी, एक छोटा सा बच्चा था सर। वहाँ पे 60-70 आदमी सब अचानक से घुसा और दीदी को भी मारा सर।
जबरदस्ती भी करना चाहता था।
हम लोग का सारा मोबाइल तोबाइल सब ले गया, घर तर सब तोड़ ताड़ के गाड़ी में लेके गया सर।
આ અંગે મળતી માહિતી મુજબ સમગ્ર મામલાની તપાસ ચાલી રહી છે. તપાસ બાદ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મામલાની તપાસ કરવામાં આવી રહી છે. તમામ મહિલાઓના લેખિત નિવેદનો લેવામાં આવ્યા.